હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન હનુમાન દાદાનું શનિવાર સ્પેશિયલ ભજન, નાનું એવું અને ખૂબ જ સુંદર છે. ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હનુમાન દાદા. સમરું વારે વારે હું સમરું શનિવારે, સમરું વારે વારે હું સમરું શનિવારે. પવન દેવના પુત્ર અંજનીના જાયા, પવન દેવના પુત્ર અંજનીના જાયા. રામના સો ભક્ત હું સમરું વારે વારે, રામના સો ભક્ત હું સમરું વારે વારે, સમરું વારે વારે હું સમરું શનિવારે. લાલ લંગોટી અને ખંભે સે ગદા, લાલ લંગોટીને ખંભે સે ગદા. પગે પનોતી ધારી હું સમરું વારે વારે, પગે પનોતી ધારી હું સમરું વારે વારે, સમરું વારે વારે હું સમરું શનિવારે. તેલ સિંદૂર સડે આકડાની માળા, તેલ સિંદૂર સડે આકડાની માળા. ખંભે જનોઈ ધારી હું સમરું શનિવારે, ખંભે જનોઈ ધારી હું સમરું વારે વારે, સમરું વારે વારે હું સમરું શનિવારે. લંકાગઢ ઓળંગી વાલા સીતાવારી લાવ્યા, સીતાવારી લાવ્યા દાદા અયોધ્યામાં આવ્યા, સીતાવારી લાવ્યા દાદા અયોધ્યામાં આવ્યા. મારા રામના રખવાળા હું સમરું વારે વારે, રામના રખવાળા હું સમરું વારે વારે, સમરું વારે વારે હું સમરું શનિવારે. પનોતીની પીડા હારે હારે હનુમાનજી, સીતારામના સેવક હું સમરું વારે વારે, સીતારામના સેવક હું સમરું વારે વારે, સમરું વારે વારે હું સમરું શનિવારે. સાળંગપુરમાં કષ્ટ ભંજન લાગે છે રૂપાળા, સાળંગપુરમાં કષ્ટ ભંજન લાગે છે રૂપાળા. તોડે ભવબંધનના તાળા હું સમરું વારે વારે, સમરું વારે વારે હું સમરું શનિવારે, સમરું વારે વારે હું સમરું શનિવારે.